જય માતાજી મિત્રો, આપણે કિશનભાઈ આવી ગયા છે પતંગ ચગાવવા. પતંગ ચગતી નથી, હવા આવતી નથી.
હેલો ગાઈસ, ફોન આવી ગયો છે અને આપણો રાત ચગવા લાગી ગઈ છે ઉપર અને કાબુ નહીં રહેતો.
ચગશે ખરો?
ચગશે તો ખરે, પણ બહાર આવતો આયો. ફોન તો બહુ આવે, પણ બધા લોકો ભાઈબંધો ઢીલ નહીં મૂકતા.
પતંગો ચગતી જ નથી ક્યાંય.
આ મારો ફિરકી પકડવા વાળો મારો ભાઈ આર્યન છે, એને ફિરકી જ પકડવાની છે, પતંગ ચગાવવા નથી આપવાની.
હા વગન ક્યાં મારે ભાઈ એવું કરવાનું છે?
ના, ચગાવવાનો ઢાલે.
એ તો ના પાડે છે ને તારો ભાઈ.
મને ઢાલ ગમો બહુ.
ચગાવવા દેશે ખરો?
ના ના, હું તો નહીં ચગાવવા દેવાનો.
તો ના પાડી દેશે.
ફિરકી પકડવી એ તો પકડ, નકર કઈ નહીં, ચગાવ તો આપવાની જ નહીં.
અરે ના પડો, હું તો ચગાવતો રહીશ.
હા ના, એ તો નહીં જ કરવાની.
ઢીલ લઈને બધી
એટલે હારું,
પવનમાં આવ્યો આપણો પતંગ.
ક્યાંય પતંગો ચગતી નથી, પેલા જેવી ઉતરાણ રહી નથી. બધા ધાબા ઉપર ચડી ગયા છે, કોઈની પતંગ ચગતી નથી.
અરે તું તો આ ઢીલ મૂક, ઢીલ મૂક, ચગશે આપણો પતંગ. પવન આવી રહ્યો છે,
છોકરા આવી રહ્યો છે
થોડો થોડો પવન આવશે, પણ આપણી પતંગ કાબુ રહેતી નહીં.
ટેપ ચાલુ થઈ મામા તો ભરવાડવામાં
તો જાઓ ગરબા ગાવા.
કોઈ નહીં જવાનું.
તમ ભાઈ અમે
આ તો પતંગ આખો દાડો ચગાવવાનો.
આખો દાડો ચગાઈ ચગાઈ કરી છે રાતનો.
આર્યન ભાઈ તો નહીં ચગાવે ને.
એને તો ચગાવવા આપવાની તો ચગાવ ને, ચગાવ નહીં આપવાની.
તો મારે ઢાલ પડે ને પાછળ ઓમ જો.
આ તો એ ભલે એ ઢાલે ના અડવા દો, બધા ઢાલ મારા જા.
એ વાત. હા, તો એ સાઈડ એક અંગરી બને ને બીજી પતંગ ઉઠાઈને બતાય.
પણ મને નહીં ઉઠાવી, મારા જોડે બહુ પતંગ છે, મેરે પાસ બહુ પૈસા હે.
જય મેલડીમાં મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
સરપ્રાઈઝ સબસ્ક્રાઇબ પણ કરજો.
લાઈક.